સાહેબે વાત કરી, બના સાહેબે પણ વાત કરી. આ લોકસભાની ચૂંટણી એ આપ સૌના માટે અસ્તિત્વની લડાઈ છે. અને અસ્તિત્વની લડાઈ એટલા માટે કે આ જો સત્તા પરિવર્તન ન થયું તો હવે પછી લોકશાહીને બંધારણ ટકાવવું પણ બહુ અઘરું છે. આજે તમે એમ માનો કે સુરત લોકસભાની સીટ બિનહરીફ કરવા માટે કરોડો રૂપિયા ખર્ચીને આખા ટેકેદારોને ઉપાડી જવા, એમને ભયમાં લાવીને કહેવડાવવું કે અમારી સહી નથી, એનાથી મોટો લોકશાહી માટે કાળો દાડો કયો હોઈ શકે? ત્યારે આપ સૌ લોકશાહી કઈ રીતે આવી એના સાક્ષી આપણા વડવાઓ છે. અને એટલા માટે કરીને આજે એક વાલ્મીકી સમાજનું પણ આપણે સંબોધનમાં નામ લીધું, એક લોકશાહીનો ભાગ છે કે એક રાજવી પરિવારથી કરીને વાલ્મીકી એ લોકશાહીમાં એનો હિસ્સો સરખો અને એનો અધિકાર સરખો છે. ત્યારે મારે આપ સૌને જાગીરદાર સમાજ બેઠો એટલે એની પાસે રાજકારણની કોઈ વાત કરવી એ મારા માટે યોગ્ય નથી, પણ એટલું ચોક્કસથી કહીશ કે એક પ્રજાના પ્રતિનિધિ તરીકે મારો 28 વર્ષથી રાજકીય રીતે આ વિસ્તાર ભૌગોલિક રીતે અને તમામ વિસ્તારના પ્રશ્નોથી વાકેફ હોઉં ત્યારે 1995માં તાલુકા પંચાયત દિયોદરથી અને એક રાજ પરિવારના આશીર્વાદ થકી આપણા એ વખતના સ્પીકર સન્માન્ય ગુમાનસિંહજી બાપુ હોય, માનસિંહ બાપુ હોય, અને મારા માટે તો દિયોદર એ મારા પોતાની કર્મભૂમિ કે જેની શરૂઆત 28 વર્ષ પહેલાં જ્યારે અહીંથી થઈ હોય ત્યારે એટલું ચોક્કસથી કહીશ કે તમે શિવાભાઈ બધાએ સારા મુહૂર્તની અંદર એક રાજ પરિવારો બધાએ સાથે ભેગા થઈને આશીર્વાદ આપ્યા છે કે એ આશીર્વાદ આજે 28 વર્ષ સુધી ક્યાંય પાછા પડ્યા નથી. કોઈનો રાજકીય બ્રેક આવે, ચડાવ આવે, ઉતાર આવે, પાર્ટીના ચડાવ ઉતાર આવ્યા છે અને રાજકીય રીતે ઘણા ચડાવ ઉતાર જોયા છે, પણ વ્યક્તિગત રીતે ખૂબ નસીબદાર છું ઠાકોર સાહેબ કે લગભગ 28 વર્ષ પહેલા તાલુકા પંચાયતની પ્રમુખ બની 1995માં, ત્યાંથી કરીને હું પોતે આજ સુધી અણનમ છું. એટલું રાજકીય રીતે તમારા બધાના આશીર્વાદ છે. અને આશીર્વાદ છે ત્યારે મારે વિશેષ નથી કહેવું કે આ ચૂંટણીમાં હમણાં સાહેબે કીધું કે આ કામ 80% થશે.
80% થશે એના આજે અમારી જવાબદારીઓ વધી જાય છે. આજે 75 વર્ષે ઠાકોર સમાજને લોકસભાની ટિકિટ મળી, પાર્ટીએ આપી, એ બરોબર છે, લોકશાહીનો એક ભાગ છે, ટિકિટ આપી. પણ આજે સમગ્ર બનાસકાંઠાનો અઢારે આલમ સતીશે કોમ એ ગેનીબેન ઉપર, કોંગ્રેસ પાર્ટી ઉપર ભરોસો શા માટે? તો ભરોસો એટલા માટે કે આજે હું ઠાકોર સમાજને પણ વિનંતી કરું છું કે આજે આપણા તમામ ક્ષત્રિય સમાજ હોય, તમામ સમાજો એ તમારી બેન દીકરીને આશીર્વાદ આપવા માટે એક નેજા હેઠળ આવ્યા હોય, એક મંડપમાં આવ્યા હોય, તો આજે કોઈક આપણને વેત નમે તો કાલે હાથ નમવાની જવાબદારી પણ ઠાકોર સમાજની છે. અને ઠાકોર સમાજની છે એટલા માટે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે જાહેર જીવનના 28 વર્ષમાં થાય એટલું સારું કર્યું છે, કોઈને મદદ કરવા માટેના પ્રયત્નો કર્યા છે, ક્યાંક નાના મોટા વિવાદો હોય તો એને મટાડવા માટેના કર્યા છે. પણ આ બનાસકાંઠા જિલ્લાને કોઈ બહારના આવીને કોઈને બાનમાં લેવા માંગતા હોય ને તો આનો બનાસકાંઠો ન ધણિયાતો નથી, એ પણ વાત પુરવાર તમારે બધાએ 7મી તારીખે કરવાની. અને 7મી તારીખે કરવાની છે ત્યારે કોઈ હાથ નમો તો અમે વેત નમીશું, પરિણામ આપણા ફેવરમાં છે. લોકશાહીમાં આપણે અનેક વખત અનુભવ્યું ચૂંટણીઓમાં કે બાપુ ચૂંટણી આવે એટલે એક મહિનો આગેવાના માટે હોરો હોય એવું બધું આપણે માનવાનું રહેતું પેલું કે એનો કોઈક પૈસા વાળો ઉમેદવાર આવે અને એક મહિનો ગાડી ઉપર પ્રચાર કરીએ, માહોલ થાય. પણ આ પહેલી ચૂંટણી એવી છે કે લોકો પૈસા આપે વોટે આપે એવી આ લોકસભાની આખા ગુજરાતમાં અને આ પહેલી ચૂંટણી એવી હશે. એ લાગણી એક લોકોમાં ઉત્સાહને પરિવર્તન કરવા માટેની એની જે ભાવના, અને ભાવના એટલા માટે કે કોઈક ઉમેદવાર હોય, કોઈક આગેવાન હોય, ત્યારે કોઈ પણ ઉમેદવારને મતદાન કરતા પહેલા વિચાર કરે, ત્રણ પ્રકારનો વિચાર કરે કે જેને આપણે મતદાન કરવાનું છે, જેને આગેવાન બનાવવાનો છે, એની પોતાનો ભૂતકાળ કેવો છે, એની હિસ્ટ્રી કેવી છે, એમનો લોકો સાથેનો વ્યવહાર કેવો છે, એ ઉમેદવાર વર્તમાન સમયમાં તમામ મતદારો કે આગેવાન સાથેનો એમનો વ્યવહાર કેવો છે, અને આપણે એને ચૂંટીને મૂકશું તો ભવિષ્યમાં આ જે ઉમેદવાર છે કે આગેવાન છે એ કંઈક નાના મોટા કામમાં ખરાબ ઉતરશે, અથવા તો આપણે જે એમના ઉપર ભરોસો છે, આપણે જે એમના ઉપર વિશ્વાસ છે અને કંઈક વળતર આપવા માટેની આપણી ગણતરી છે એ ભવિષ્યમાં આપી કહેવાની ક્ષમતા છે કે કેમ? ત્યારે મારા ભૂતકાળથી પણ તમે વાકેફ છો, વર્તમાનમાં પણ વાકેફ છો, અને આજ તમે અમને વેત નમશો તો કાલે હાથ નમવાની જવાબદારી પણ અમારા બધાની છે. એટલે આપ સૌ 7મી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપીને વિજય બનાવજો. આમ તો શરૂઆત બાપુ સારી થઈ છે, સાહેબે કીધું એ પ્રમાણે કે હવે લોકશાહીમાં એટલી જાગૃતિ આવી છે કે પહેલાં તો અમુક ગામમાં બે ત્રણ આગેવાનો કે ગમે એ કહે તો એમ કહે કે આપણે આને વોટ આપવાના છે. અને જે મોટી બહુમતી સમાજ છે એને માત્ર વોટ આપવા માટેની જ વાત હતી કે અહીંયા વોટ આપણે કરવા જવાના છે. પણ મને આજ તો સાહેબ તમે ખૂબ રાહત કરી કે ભાગ્ય પણ એમ કહેતા હતા, આમંત્રણ આલવા આવ્યા કે અમે તમને આખી જિંદગી આલ્યા છે તો આ વખત અમને બે વોટ આપજો. આ સૌથી મોટી વાત છે. કેમ કે સામેવાળી વ્યક્તિની સાથે નર્મતાથી વાત કરી કે અમે તમને આપ્યા છે, તમે અમને આપજો અને અમે ભવિષ્યમાં આપતા રહીશું. એ માગતા થયા એક તંદુરસ્ત લોકશાહીનો ભાગ છે અને તંદુરસ્ત લોકશાહીનો ભાગ છે ત્યારે આપ સૌ 7મી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપીને વિજય બનાવજો. જાગીરદાર સમાજને પણ મારી વિનંતી કે તમારા આશીર્વાદ અમારા પરિવાર ઉપર, મારા ઉપર કાયમી રહેશે અને આખા જિલ્લાની એક અંદર મજબૂત મેસેજ આપો. મેસેજ.